ના ના ફોટું ભૂલ ના થાય, ઈ ચેડે જ આવ્યો, એને સાઈડમાં જ રાખ્યો છે. ના ના મન નહીં વાગી, તમ તાર ટેન્શન મત લો. તમે જેવા આવો એવા આમ ભીમ દઈને ઉડાડી મેલવાનું છે, વાત જાય પૂરી, ડાયરેક્ટ જ ખતમ. એ હા, એ હારું લ્યો.
એ નાયણા, અલ્યા ભૂડા તે તો થકવાડ્યા પરા ને હારે લાઈન ભૂડા હંગાથે નહીં કરતો તું તો.
હા વેલજી. એટલે વેલજી તમે ઠેઠથી થાચી લાગશો, થોડું જ્યાં હોય અહીંયા હેડું હોય ને અહીંયા કે હું થાચો.
અલ્યા શું પણ તાજો તને ખબર તો પડે કે ભૂડા આવી મોનતા તો ના હોય, મારે તાર ભેગું હેડવાનું ભૂડા.
અલા વેલજી, તમે રહ્યા ને, તમે અમે કોઈ કોમ ના જ નહીં ભૂડું, મોનતા રાશી લ્યો પછી ઉજમ થી આમ હેડવું પડે, ઉજમ થી હું હોય.
હા. અલ્યા પણ એમ કર ને, હું સાધનમાં પાકું પડે તું હેડતો હોય, તારી મોનતા છે ને.
એટલે આપડે બેન હેડવાનું વેલજી.
એટલે આ છે મોનતા, મારે તાર ભેગું હેડવાનું.
એટલે મોનતા મેં એવી મોની હતી.
મારો તું જબર મોણો જબર કેવરા, ખૂબ હારો કેવરા તું તો.
એ શું થયું? એ વેલજી, વેલજી, એ, એ, ઉભો રે, ઉભો રે. વેલજી, વેલજી, આ વેલજી, વેલજી, આ વેલજી, આ વેલજી બોલ. વેલજી, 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 કોઈ નહીં થાય વેલજી, તને કોઈ નહીં થાય હો. ઉભો થા વેલજી, વેલજી ઉભો થા, વેલજી ઉભો થા, કોઈ નહીં થાય, હિંમત રાખ વેલજી. હેડ વેલજી, કોઈ નહીં થાય વેલજી, કોઈ નહીં થાય બુડા, તું હિંમત મત હારે. વેલજી હિંમત રાખ વેલજી, એટલે હિંમત રાખ, કોઈ નહીં થાય તને, કોઈ નહીં થાય તું વેલજી.
શું છે? ચમ વટો લેલા, ચમ વટો છે?
અલા ભયા વળતા નથી.
તો
અલા ભયા બાઈક વાળા ટક્કર મારી છે એક જણે.
શું વાત કરો છો?
ઉવે વાજુ ભાઈને દબર.
હે?
ઉવે
તો પણ હું શું ભાવ દવાખાને લઈ દો ને યાર.
પણ વગર સાધને શું લઈ દો?
એટલે આટલી ઘડા તો આમ તેડીને તોડી હેડ્યા હોય. બેહાડો મારા બાઈક માં હેડો.
એટલે એ વેલજી આમ હરખો હેડ બાઈક માં પકડજો પકડજો પકડજો. હા. વેલજી કોઈ નહીં થાય.
તમે પકડીને ચડે બેહો.
વેલજી,
એ આ ભાઈ તો ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
વેલજી હરખો બેસ કે.
એટલે હમો પકડજો ભયા.
હા પકડી લો, તમે તારે આવો દો, દવાખાને ફટાફટ આવો દો.
એટલે તરત લઈ જવું. બીજો કોઈ સાધન વાળો નતો હેડ્યો?
ના ના કોઈ હેડ નહીં, તમે જવા દો ફટાફટ.
એટલે નોનકા, મારે 300 રૂપિયાની મજૂરી થાય ને એમાં તે 500 ની નોટ આલી.
હા,
હવે છૂટા ચાટ લેવા જવા કે?
લાવો હું છૂટા લઈ આલું.
ના ભાઈ, ઈ મને વિશ્વાસ નહીં આવતો. હારે હેડ એના કરતા.
તો હેડો આપણે દુકાને જઈને છૂટા લેતા આવો.
હારું હેડ. મારી માની છોકર, હું કોઈનો વિશ્વાસ નહીં કરતો.
પણ હું તમને લઈ આલું જ છું.
હા ભમરા ભાઈ.
ઓય.
લા ભમરા કાકા, ઓલા વેલજી કાકા હાથે શું વાજ્યું?
હા.
પાટા બદલ છે. હેડો અહીંયા ઘર જાતા ઓલા નાયડો કાકો બોલાવતા નતા.
ના હોય.
હા હેડો.
મારી માની છોકર પછી છૂટા લે હેડ, પેલો જા હેડ દે.
તેમાં ભાઈ ઓય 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 ઓય.
આર્યું એમ?
ઓય ઓય ઓય.
આ તો દાવડે દાવડે ને હવે ઉતારો તાર.
આમ ઉતારું.
અલ્યા એ અલ્યા હવે નતું કીધું મેં, આવી રીત ના તોણાય.
અલા વેલજી, અલા કમા ઉભો કરાય બુડા.
લે વેલજી, આ શું થયું છે મને?
અલા
અરે આ શું થયું છે?
કોઈ થયું નહીં.
અલા ભાઈ, બાયક વાળો મને ઠોકીને જતો રહ્યો.
લો હવે હું નીકળું હો ભયા.
અરે ભેમાભાઈ, તમે ભેમાભાઈ
આવો ને.
હા હુવા હુવા ભેમો ભાઈ, ભેમો ભાઈ.
ઓળખે છે મને?
ના
એટલે આ તો સીઆઈડી છે.
ના હોય.
તમે સીઆઈડી છો ને?
હુવા હુવા સીઆઈડી છું ને તાર.
તો તમે આવા ડ્રેસમાં છો?
પણ એ તો હવે મારે નોકરી પૂરી થઈ ગઈ, હવે હું આવો કપડા પહેરું છું. આ તો બાપ દાદાનો પહેરવેશ છે.
તમે રિટાયર થઈ ગયા એમ?
વેલો રિટાયર થઈ ગયો હું તો.
તો તમે બારોબાર છો? હળો તો ઘરે, હેડો ઘરે.
ના હવે મારે થાય છે મોડું એટલે હું નહીં આવું.
કમા અહીંયા મોડું થાય, જવા દે ને.
ના ના, પણ સો હતા કોમ છે, હેડો હેડો તમે.
એટલે પણ ભરપૂર શું કોમ છે?
એટલે પણ ચા પાણી કરીને નીકળી જાવ તમે, હેડો.
ના હવે ચા પાણી
કમા મોડું થાય છે.
ના ના, હેડો હેડો.
કરવા નહીં રહું.
હવે આ ભાઈએ દેશે થાય, તમે હેડો.
અલ્યા તમે,
કમા જવા દે ને. શું કોમ હતું એનું?
એ ભાઈ, મારથી નથી હેડાતું બાપા, મારથી નથી હેડાતું.
એટલે પકડ ગયા.
અલ્યા એ ઉતારો ઉતારો હરખા ઉતારો.
અરે, બાબા.
અલ્યા પણ હરખા પકડો ને.
બહુ વાજુ છે વાયન તો.
બાબા, નથી હેડાતું મારથી.
લે
અરે બાબા,
અલ્યા ઉભા રહ્યું તમે, તમને આવડતું નથી પ્રભુ.
મારથી નથી હેડાતું.
એ આ તો મોના શેર નો મોણો છે.
પણ ભરપૂર
હાલ સીઆઈડી છે કોણ છે?
પણ એના જેટલી આપણા મહેમત ના હોય કમા.
તમે ખાટલો ઢાળજો પ્રભુ.
બા.
એ કમા ખાટલો ઠાક, બીજું કોઈ નહીં તારું.
એટલે તમે હાથમાં તાલો લ્યા. એ વાત છે.
આવો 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 આવો.
પસરતા નહીં, પસરતા.
આ પગ સીધા કરી નાખો.
લે આ શું તું ખબર ના પડે? આ સીઆઈડી તમારા હારે ના વેલજી ના બધું છે શું?
અલા કોઈ નથી ભાઈ.
અલ્યા આજે એ રસ્તા વચ્ચે આ ભાઈને એમને પકડીને બેઠા હતા.
હે શું કહો, તે કોઈ કર્યું છે?
અલા કોઈ કર્યું નથી, બાઈક વાળો છોડીને દોડી હેડ્યો છે.
પણ તમે તો મોનતા કરો તો જાતા.
એના મોનતા ભાઈ રોડ પાસે આમ ખબર છે ને એની ટેવ, મોઢું નેસું રાખીને હેડવાની, ઉલાડી મિલ્યા.
આ તો ઘણું વાજ્યું છે એટલે.
ના ભયા, બાઈક વાળે બરોબર ને મને તો
નહીં એટલું બધું નહીં બાજુ. આ નહીં બાજુ હા,
હવે
અલ્યા દુખા છે, દુખા છે.
એટલું બધું નહીં.
અરે બાબા,
પણ એની નથી શકતા.
નહીં બાજુ એટલું બધું.
પગે ઘણું વાગ્યું.
આ પગ હમા કરો, આ પગ હમા કરો.
દવા તમે અમે કરાવી છે ને પાછું?
અરે કમ્પ્લેટ દવા તો જેવી કરાઈ ભેમા.
દવા તો રેડી કરાવી દો.
સાહેબ એની કરાવી છે ને પાછું?
અરે શું થયું વેલજી તને ભયા?
Complete complete.
હા હા.
અલા કોઈ નહીં થયું, ખાલી માપનું વાજ.
એ ભમરાભાઈ, મને બાઈક વાળે.
એટલે પણ ભયા નેર તું તાજી નેડે જ છે.
અલા પણ એ તો એની ટેવ તે બધાને ખબર છે આખે ગોમ ને.
વેલજી
હા ભયા.
ના કેવું થયું છે?
હવે મારી વાત સાંભળો.
હા,
જે ડોક્ટરે કીધું છે ને ભાઈ, એ તમે ચરી રખાવજો. રેડી
ચાલે એટલે જો એને ચરી તો હું દૂધ ને શીશડી ડાળી દીધી, કોઈ હાલ નહીં આવે.
રેડી.
બસ.
એક બાઈક વાળો.
એ નાણા મારું પોતું.
હવે સાહેબ, તમારું કોમ છે મારે આ બધું આવ્યું તો કોમ છે મારે.
બોલો.
એટલે આવને વળી પોતાની પડી હતું.
હું શું કહું છું કે આ એક્સિડન્ટ છે ને, મને ભાઈ જે નારાયણો હારે છે કે નહીં?
હા. હોય હોય. નાયણો જીઓ.
હા ભાઈ, લાલ પાઘડી વાળો નહીં?
હા હા.
મને વેમ છે એના ઉપર થોડો.
એવું એમ?
હું તમે શિયાળી એના કિસ્મત કે તમે ગમે કોક કરો ને નક્કી કરો આ શું થયું છે.
તો કરી નાખો નક્કી, આમાં શું?
મને વેમ છે એના ઉપર પૂરેપૂરું.
પણ આજના આજ કરવું છે?
હોય હોય, આ કોક તમે બાઈક લાવ્યું છે વેલજીના નામે આવું બધું કોક થયું છે.
એવું છે એમ?
હોય, તમે કોક કરો.
ઓ તો મારું બધું કોક ડાળીમાં કાળું લાગે પાછું.
હોય હોય.
તો હેડો કરી આલું, એમાં શું?
એટલું કરતા હતા ને તમે?
કરી આલું.
તેમાં પાછા આવ્યા તમે તમને.
તમે તાર ચિંતા મત કરો, હમણાં દૂધનું દૂધ અને પોણીનું પોણી થઈ જાય છે.
હોય.
રેડી?
હોય, કોક કરો તમે.
હા, કોઈ વાંધો નહીં.
નહીં, થોડુંક જ વાજુ હો, વધારે નહીં વાજુ પાછું હોય.
હવે મારી વાત સાંભળો, મારે મોડું થાય છે, પણ આ જાતા જાતા બે સવાલ આ ભાઈ પૂછવા છે મારે.
હા.
પૂછો પૂછો.
હે, હું શું કઉ છું?
અરે બે શું ચાર પૂછો.
પણ મારી વાત સાંભળો તમે.
હા.
આ તમારે જો એક્સિડન્ટ થયો અહીંયા તમે શું લેવા ગયા હતા?
હા, લોકો અમે મોનતા રાશી હતી માતા હતી, અમે હટતા જાતા હતા, નવું બાઈક લાવ્યું એટલે.
એટલે બાઈક તમે લાવ્યું આ ભાઈએ લાવ્યું?
બાઈક તો મેં લાવ્યું.
તો આ ભાઈને તમે શું લેવા લઈ ગયા?
લોકો કમા બાઈક જ હોય ને નોમે લાવ્યું એટલે
અલ્યા એ એક મિનિટ થોડી રાખો. મારી માની છો કે આપણે ભયું થઈને પૂછપરછ નહીં કરતા. આ છે ચિયા ગોમનો ચાનો પૂછપૂછ કરેલો છે.
એ ઓળખે કોણ છે?
મને શી ખબર?
તારા પાસે સીઆઈડી છે આ તો.
ના હોય નહીં સાહેબ.
છે ને?
છે છે.
છે કે નહીં?
સાહેબ તો છે છો.
શિયાળી શું આ ભાઈ કઈ નહીં મનાતું?
સાહેબ ભૂલી ગયો, ભૂલી ગયો સાહેબ.
કશું વાંધો નહીં, ઈ તો તમે નથી ઓળખતા તાર તમે ભૂલ કરી ને.
એ સાહેબ, હું આ તમે શિયાળી છો ને મારે થોડીક વાત કરવી તમને.
આ શું વાત કરું છે બોલો, આ ભાઈ હું પછી વાત કરી.
અરે ઓલા દયાને ને વિચિત્ર ઓળખો સાહેબ?
લો, શિયાળી શું ચમ ના ઓળખું?
મારી માની છોકર, હું તો રોજ શિયાળી દેખો છું.
એમ?
અને ઓલા ડોબા ઓલો આમ આમ કરે ને કોક.
હા, એ ખુશી તો ગડબડ હે.
સાહેબ બધી મારી માની છોકર બધી ગડબડ જ હોય છે.
આ તો મને લાગેલી છે.
અલા
રેડી?
એ એ સાહેબ, હમણાં આવો, હમણાં.
ભયા, હું કોઈ ગડબડ નહીં.
હા હા, બોલો બોલો.
તમે દયાને ઓળખો?
ઓળખું ને ચમ ના ઓળખું?
તો એ દયાના લગન ઓલી શ્રી હરે થયા કે ના થયા?
અલ્યા તારી લ્યો, મારું શું, હું જો સુધી રિટાયર્ડ નતો થયો ને તો સુધી જ નતા થયો.
હા હા
આ રિટાયર્ડ થયા છે શિખર થયો, પણ મારો તો મને કંકુતરી નથી મોકલાઈ હો.
હા.
ના ના, લગન નહીં પડી.
લોકો
એટલે પડી તો સિરિયલ જોતા હશે આખો દાડો.
અલ્યા સાહેબ, પણ ડોબાન રોમ રોમ કહેતો મારા હો.
એટલે આ નક્કી હલે તું જેવો થઈશ ને એવો જ તમારા રોમ રોમ કઈ. તમારું નામ શું?
મારું નામ ભમરાભાઈ.
નક્કી કહીશો, ચિંતા મત કરો તમે.
અને સાહેબ જો દયા ભાઈ આયા હોત ને તો મારે એક દરવાજો તોડાવો હતો.
ચમ દરવાજો હેજી વેજી તમારે શું લેવા તોડાવો છે?
એટલે આ તાળાની કુંચી ખોલાઈ ગઈ.
તે તાળું તોડાવો પરું.
એટલે પણ લોટાળો છે, તાળું આવડું બધું છે, એટલે દરવાજો તોડ્યો હોય તો ફેર પડે.
એ તો બધું થાય છે, તમે તાર ચિંતા મત કરો બસ.
સાહેબ તમે તોડતા હતા તો.
એટલે આ બધું થાય છે, ચિંતા મત કરો.
સારું સારું ઉડો.
મારા ભાઈ થોડાક બે વાતો કરવી છે ને કરી દેવા જો.
હા પૂછો, પૂછો.
ના ના કરો.
હો.
હા પૂછો.
હવે બાઈક આ ભાઈએ નોમે લાવ્યું એમ ને તમે?
હોય.
તો ચમ તમારા નોમે તમે ના લાવ્યો?
પણ મારે કાગળ નથી.
લ્યો, તો આવડા મોટા થયા છે ને તમારે કાગળ નથી તમે?
કાગળ કઢાય જ નહીં કોઈ દર.
એવું એમ? આધાર કાર્ડ?
આધાર કાર્ડ એ નથી.
કો મારું છું કો, આ ચો આ મોણા છે ઘોર છે કોઈ ખબર નહીં પડતી.
સાહેબ છે કે નહીં?
છે ને વળી ચોખ્ખું દેખાયું છે ને? તમારો મોબાઈલ લાવો પેલો, બીજી વાત દાવા જો.
અને મોબાઈલ ને શું કરશે કમાઈ?
વીઆઈડી છે ગમે એવા તો એવું હોય.
લ્યો ને, પણ મોબાઈલ તો આર્યો.
કેટલા વાગે તમારે એક્સિડન્ટ થયો?
હે?
કેટલા વાગે એક્સિડન્ટ થયો?
4:30 વાગે.
4:30 એમ? રેડી રેડી. આ 4:22 આ ચેનો નંબર છે?
ઓહો, આજ માર ભાઈ છોકરાનો ફોન છે.
એવું એમ?
ઓય.
તો તમે એમ ચમ ફોન કર્યો?
અરે એનો ફોન મેં કર્યો તો મેં હમાસે લીધો માર ભાઈ છોકરાના. હું હોય જ ને.
એવું એમ? જો મારી વાત સાંભળો, મને થોડોક વેમ પડે છે.
હા હા,
જે હોય ને એ હાચું બોલી જાતું. રેડી? અને પછી તું મેં મારા વાળી કરીને તો તમને કોઈ છોડાય નહીં શકે પાછું.
કોઈ નહીં હો.
હું પાછો ગમે એવા તો ભલે રિટાયર થઈ જાય, પણ ગમે એવા તો સીઆઈડી.
પણ મેં કોઈ કર્યું જ નથી, શું કરું?
એટલે હા, શું કહું કીધું કઈ જે પરું.
પણ મેં તો હમાસે લેવા ફોન કર્યો હતો.
હારું, સમાચાર લેવા ફોન કરે તો ને, તો હવે એ ભાઈને મારે મળવું પડશે. રેડી? એ ભાઈને તમે ગમે અહીંયાથી બોલાવો, નકે જેવો એ હાચું કહી ગયો, નકે બસ હું મારી કાર્યવાહી ચાલુ કરું હવે.
સાહેબ તમારી વાળી કરો તમે તાર, તો જ મેળ આવશે.
હે?
ઓય ઓય
પણ એ ભાઈ જો સુધી તમારો મોણસ છે, જો સુધી મોને તો મનાવો. આ એક્સિડન્ટ થયો નથી, કરવામાં આવ્યો છે. બોલો.
સાહેબ, હોય શકે હોય શકે.
હે?
એ સાચી વાત છે.
હા
એ કમા, શું બોલો તમે? આ નાયડો દગો આવો ના કરે ના ભયા.
એટલે તું સોનું મોનું રે હો, તને ના ખબર પડે.
ના ના બોલ. હા શું જો અમે બેઠા તને કોઈ થવા નહીં આવે. સાહેબ એની કાર્યવાહી કરીને તો જેલના હળિયા કરતો થઈ જઈશ પાછો.
પણ મેં કોઈ નહીં કહ્યું.
કશું નથી કર્યું ને? કોઈ વાંધો નહીં, મારી વાત સાંભળો.
કમા વાત કહું, એ વેલજી ઉપર મારે કમાન થોડું પૂછવું હતું.
પણ ચાલ ચાલ, હું બેઠા બેઠા પૂછ.
કમા
પણ બધા અમે કે હોય તો મને હલવા આવશે. પાછું કહી દીધી પાછું અમે બેઠા તને કોઈ થવા નહીં આવે, પછી કેતો નહીં.
કમા એક વાત કરું,
હા
કેવું જ નતું પણ કેવું પડશે હવે. હવે બાઈક મેં નવું લીધું હતું કે નહીં, એ વેલજી નો ચમ લીધું ખબર છે?
હા હા,
કે મારે વીમો લેવો હતો,
સાહેબ છે છે
આ છે કે નહીં? તો છે ને? હે?
એ ભયા, શું કહો છો? અમને મારવા બેઠો તો.
મારે 10 લાખ નો પાસ કરાવો તો એટલે
એટલે કોકના નામે બાઈક લેવાના અને હવે એક્સિડન્ટ કરાવવાના અને પૈસા આપણા ખીચામાં ભરવાના એમ ને?
હું એવું હતું.
આ બધું તમે શીખા છો?
એટલે તે વેલજીના નામે વીમો લીધો તેમ?
ઉવે
એટલે સાહેબ એનો મતલબ કે વેલજી કોઈ થઈ જાય વીમો પાસ થઈ જવાનો એમ ને?
લો, તમને એક વાત કહું, આ તો મેં આઠે આઠે બે હતું કર્યું, બાકી આ મોબાઈલ ને એના ફઈના છોકરાને કશું લેવા દેવા નતો. પણ મેં કીધું બોણ મારું વાગે તો ઠીક ને કે બધું થાવ.
એટલે સાહેબ હું તો કોઈ લેતા તો અને ભેગા લઈ ગયો.
એટલે અંધારા બાજુ અંધારા બાજુ ગયું.
હમણાં ભાઈ ગમે એવા તો શિયાળી ની તું મગજ કામ કરે ને કોઈનું કામ ના કરે.
ના, સાચી વાત કમા ભાઈ.
અને આજુ આ નાયણાની પોલ ખુલી ગઈ હોય.
મારી માની છો કે હવે ઓના ભેગા કોઈ રખડવા ના મેળવા, નકર આ તો મરાઈ નાખે.
વેલજી આવતા મેં તો હવારમાં કીધું તું તું તારા નામે બાઈક મત લેવડાય, તું મોને નહીં.
એ ભયા બરોબર ખોળામથી ઉઠાય, ખોળામથી લઈ લેને કારણ ટૂંકમાં હાલ છે બરોબર મને.
ના વેલજી કોઈ વેલજી કોઈ નહીં
એટલે એ
અરે
થાય, કોઈ
ઉઠ હવે, ઉઠ હવે, ઉભો થા.
બાબા, એ પેલું ઉભો કર ભયા.
તું ઉભો થા.
હા બાબા, આનું શું કરવું છે બોલો?
હવે મારી વાત સાંભળો, હું હવે જઉં છું મારા ઘરે.
અરે બાબા, હું
રેડી? આ ગમે એવો તો તમારો ભાઈ છે, તમ તાર તમે શીશા એમ કરો, બીજું તો હું શું કહું.
ના ના, તું હવે સુધરી જાય તો સારું છે. તો શિયાળી સાહેબ ના સાબુત મતે ગુનો કબૂલ કર્યો છે, તને કહી દઉં પાછું.
અને જો મારી વાત સાંભળો, તે છતાંય આ કેસ જો મને હોપવો ને તો તમ તાર હું કેસ લેવા તૈયાર છું.
ના યા કમા નહીં કરું આવું, હે કોઈ દાડ નહીં કરું ભાઈ. આયા ભમરાભાઈ વેલજી હવે નહીં કરું. હે વેલજી નો દવાખાનો નો ખર્ચો
હવે તારા છૂટું હોય ને તો એક જ વસ્તુ આ વેલજી જેવો તે હાથે થાય ને તો તારે બધું ભોગવવું પડશે.
વ્યવહાર છે.
અને બીજું કે તે બાઈક લાવી વેલજી લાવવું પડશે પાછું.
હા, એ ઠીક છે.
હા, તું એના બાઈક નહીં આવતી શકે. કાલના દિવસે બીજે કયા છોકરાનો ડર હતો, વેલજીના ઘરે કાગળિયા આવે.
જો ભાઈ મારી વાત અપાય, બોયડીએ કોટા બે, એક ઓકો અને જીતો. આ ભાઈએ કીધું એમ કરવું પડશે. રેડી? ના મારે નહીં લેવાની દેવાનું ખોટું મારે આ કેસમાં પડવું પડશે.
શેખ નહીં શેન
છે નોમે કરી
રેડી? તો ભાઈ હું નીકળું હવે.
સાહેબ તમારું છે.
રેડી?
આવજો સાહેબ હો.
સાહેબ તમારું ખૂબ ખૂબ સારું થયો કે તમે આ પોલ ખુલ્યો.
તો લ્યો આ મોબાઈલ. રેડી?
જો અત્યારે જો હબળો, હું તો બધાને કઉ છું કે આપણા નામે બાઈક કોકને હલાવું ને ખૂબ વિચારી જોઈ વિચારીને લાવ પાછું.
ના ના, હા કો કો તમે. મારી માની છો કે સાચી વાત તમારી કમા ભાઈ.
કેમ કે બહાર લઈને નીકળે કોઈ આના થાય તો ચાલુ નામ આવે, જેના નામે બાઈક હોય એનું નામ આવે.
અને એક બીજું કેતો તું મારી વાત સાંભળો, આપણે આ જન્મમાં જે આપણે કર્મ કરે છે ને એ આના જન્મમાં આપણે જોવા મળે છે.
ના ના, સાચી વાત,
આ મળે કે નહીં જોવા?
વાત સાચી છે. મજા મજા છે છે.
છે કે નહીં? છે ને?
સાચી વાત.
સારું, તો હવે હું જઉં. રેડી?
આ મારું દિયોદર, હા.